ગોધરા શહેરમાં વસંત પંચમીના પાવન અવસરે ડબગર સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરા ભાગોળ સ્થિત રાધાકૃષ્ણ મંદિર ખાતે ધ્વજારોહણ અને મહાઆરતી બાદ શોભાયાત્રાની શરૂઆત થઈ હતી. શોભાયાત્રા શહેરા ભાગોળથી તળાવ રોડ અને હોળી ચકલા થઈને પુનઃ રાધાકૃષ્ણ મંદિર સુધી પહોંચી હતી, જ્યાં તેનું સમાપન થયું હતું. આ પ્રસંગે ડબગર સમાજ પંચ દ્વારા ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ જ્ઞાતિના લોકોએ મહાપ્રસાદીનો લાભ લીધો. ઐતિહાસિક રીતે ગુજરાતમાં ડબગર સમાજ દ્વારા 1975થી શોભાયાત્રાની શરૂઆત થઈ હતી, જ્યારે ગોધરામાં 1978થી દર વસંત પંચમીએ આ પરંપરા અવિરતપણે ચાલી રહી છે. શહેરા, દાહોદ, લુણાવાડા, ઝાલોદ અને લીંબડી જેવા વિસ્તારોમાંથી ડબગર સમાજના લોકો આ પ્રસંગે એકત્રિત થયા હતા અને કાર્યક્રમને સફળ બનાવવામાં સમાજના અગ્રણીઓ મણિલાલ છોટાલાલ ડબગર, અરવિંદ દયાભાઈ ડબગર અને રમેશભાઈ શંભુભાઈ ડબગર સહિત સમાજના નવયુવાનો અને આગેવાનોએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી.
પહેલા તો ગોધરાના તમામ નાગરિકોને ડબગર સમાજ વતી બધાને જય શ્રી કૃષ્ણ. મારું નામ રમેશભાઈ શંભુભાઈ ડબગર, ડબગર સમાજથી છેલ્લા શ્રી રાધાકૃષ્ણ ભગવાનનો લગભગ 1975થી અમારે આ વસંત પંચમીનો ઉત્સવ ઉજવવામાં આવે છે. ધામધૂમથી અમે આ તહેવાર ઉજવીએ છીએ ને અમારો પૂરો સમાજ 22 ગામમાં અલગ અલગ જગ્યાએ આ કાર્યક્રમ વસંત પંચમી નિમિત્તે આ રીતના શોભાયાત્રા ભગવાનની કાઢીને બધા ઉત્સવ મનાવતા હોય છે અને બધા ભેગા મળીને જે ભંડારાનું આયોજન છે તે પણ અમે કરીએ છીએ.
પાલન કરીને મનાવીએ છીએ.
અને શાંતિથી કોઈને ડિસ્ટર્બ ના થાય એ રીતના અમે અમારો તહેવાર ઉજવીને બધા છૂટા પડીએ છીએ.
જય બોલાય.
રમેશભાઈ શંભુભાઈ ડબગર, ગોધરા પંચવતી.